ચલો, નમસ્કાર મિત્રો, કેમ છો બધા? ખૂબ જ મજામાં છો? પ્રોપરલી બધાને અવાજ અમારો આવે છે? મેડમ, બોલો તો અવાજ. Hello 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 hello.
Hello hello, hi, good morning.
Good morning, good evening. હા, એટલે મતલબ તમે જો કાલ સવાર જોતા હશો તો ગુડ મોર્નિંગ, જે સમય જોતા હોય ને ત્યારે એક્સેપ્ટ કરી લેવાનું છે. ચલો, સૌથી પહેલા આજે આજના લેક્ચરની શરૂઆત કરીએ. અ, ગઈકાલનો લેક્ચર જોયો કે નહીં એ મને જરાક અ, જણાવજો કમેન્ટમાં કે ભાઈ, હા, અમે જોયો કે નહીં. ગઈકાલે મેં સરસ મજાની રીતે તમને મસ્ત મજાની રીતે આ સિમ્પલ પાસ્ટ ટેન્સ છે એ એક્સપ્લેન કર્યો હતો અને જબરજસ્ત લેવલનો કર્યો હતો, કાંઈ ઘટે નહીં એવું. એટલે ડે ફાઈવ એમાંય પૂરા થઈ ગયા હતા અને આજે ડે ફાઈવ આમાંય પૂરા થઈ, દસ દિવસ બાકી રહ્યા છે આપણા જે સુપર ફાસ્ટ ફિફ્ટીન ડેઝ અને સ્પોકન ઇંગ્લિશનો કોર્સ ચાલી રહ્યો છે તે એ આગળના ન જોયા તો જોઈ લેજો, પ્લેલિસ્ટ મૂકી દીધી છે. ઓકે, ચલો તો શરૂઆત.
વિડીયોની શરૂઆત કરતા પહેલા વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં લાલ કલરનું હાર્ટ, હા, ભૂલી નહીં જાતા હો.
હા હા ભૂલી ન જાતા. હા, તો ફટાફટ આપી દો. ચલો, પછી શરૂઆત કરીએ. આમ હાર્ટ દેખું ને આમ મતલબ કે લીલા જોઈને એટલે આમ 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 શું કહેવાય, એનર્જી આવી જાય ફૂલે ફૂલ. તો યાર આપો ને, શા માટે રાહ જોઈ રહ્યા છો? Why are you waiting? ચલો તો શરૂઆત કરીએ સાદા ભૂતકાળની જોરદાર પ્રેક્ટિસ, જોરદાર ધમાકેદાર ભૂકા કાઢી નાખે એવી જે કયો ઈ. ચલો હવે મેડમ આન્સર આપે, હું ગુજરાતી બોલીશ, તમારે એનો ફટાફટ english કહેવાનું છે અને એની પહેલા તમારે કહી દેવાનું છે. મેડમ પહેલા તમારે કહેવાનું છે ને કોનો પહેલા આન્સર આવે અમે જોઈ રહ્યા છીએ. ચલો તો લાઈક કરી દીધી, શેર કરી દીધું, સબસ્ક્રાઇબનું બટન ભૂલાઈ ન જાય. ચલો તો શરૂઆત કરીએ. સૌથી પહેલા સિમ્પલ પાસ્ટ ટેન્સ, એની વાક્ય રચના સબ્જેક્ટની બાજુમાં વી ટુ. વી ટુ એટલે ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ. મતલબ હું લખું છું તો આઈ રાઇટ, મેં લખ્યું તો આઈ રોટ, તો ઈ રોટ ઈ શું છે?
રોટ.
વી ટુ. ચલો તો સૌથી પહેલા છે કે હું ગઈકાલે વહેલો ઉઠ્યો, તો એનું સેન્ટેન્સ શું થઈ જશે?
I woke up.
I wake up કેવું હોય તો ન થાય, પ્રેઝન્ટ થઈ જાય, તો આઈ વોક અપ થઈ જશે.
ઈ પ્રેઝન્ટ થઈ જાય.
I woke up early, હા, Yesterday, ગઈકાલે.
I woke up early yesterday. ગઈકાલે.
એટલે પછી આગળનું પછી તમારે જોઈ લેજો, બટ આપણે મેઇન ફોકસ ઇધર જ કરને કા હે. તો I woke up early yesterday.
Yes day.
Ready? એટલે આ વસ્તુ ધ્યાનમાં રાખવાનું છે. અર્લી એટલે શું થાય? વહેલો. અર્લી નો સ્પેલિંગ ખાસ.
E A R.
Ready? ચલો, નેહાએ દૂધ પીધું તો શું થશે?
Neha drank milk.
yes, Neha Neha drink નું થઈ જશે drank milk.
Drank milk.
હવે ઘણા લોકો અ મિલ્ક લખશે તો અ મિલ્ક નો આવે, વી ટુ વી ટુ, હા, એટલા માટે કાઉન્ટેબલ નથી.
કેમ કે મિલ્ક ગણી શકાય નહીં.
ચલો, અમે વાર્તા કીધી તો we told.
We told.
ટેલ નું વી ટુ થઈ જશે told A story.
Told story.
એક જ વાર્તા હોય તો અ સ્ટોરી, ઘણી બધી હોય તો વાર્તાઓ તો સ્ટોરીઝ. આન્સર આપતા જાજો સાહેબ, મારી પહેલા તમારો આન્સર આવવો જોઈએ. ચલો, પ્રવીણ ક્રિકેટ રમ્યો.
Praveen played cricket.
Yes, શું થશે? Praveen played cricket.
Praveen played cricket.
હવે ધ્યાન રાખજો, પ્રવીણ ક્રિકેટ રમે છે તો પ્રવીણ પ્લેઝ ક્રિકેટ થઈ જશે.
Plays cricket.
રેડી? પ્રવીણ ક્રિકેટ રમ્યો તો પ્રવીણ played cricket.
Praveen played cricket.
એટલે બંનેને છે ને સાથે સાથે કોમ્બિનેશનમાં પ્રેક્ટિસ કરતું જવાનું, જેથી કરીને તમને વધારે યાદ રહેશે. રેડી? ચલો, કાર્તિકે જૂના ગીત સાંભળ્યા. તો સૌથી પહેલા તો સબ્જેક્ટ મૂકવો પડે.
Kartik
શું? તો કે કાર્તિક.
Kartik listened.
હા, listen, L I S T E N, listened, ખાલી ટી મૂકી દેવાનું, ખબર? લિસન નો સ્પેલિંગ એની બાજુ ટી. લિસન જૂના ગીતો એટલે શું થશે?
Old songs.
Old songs. ચલો, પક્ષીઓ આકાશમાં ઉડ્યા, ઉડ્યા તો ઉડવું એટલે ફ્લાય થાય, બટ ફ્લાય નું વી ટુ ફલ્યુ એટલે કે ફ્લ્યુ.
Flew. Flew.
વી ટુ તમને થોડાક આવડવા જોઈશે. વી ટુ આવડી એટલે વાર્તા પૂરી. જે ક્રિયા કરી ને એમાં કર્તાની બાજુમાં વી ટુ, જે કરે છે એનું નામ અને જે કર્યું એ વી ટુ ફોર્મમાં મૂકી દેવાનું છે. તો પક્ષીઓ એટલે શું થશે?
Birds flew in the sky.
Birds flew, હા, ઇન the.
Sky.
ચલો, એના પછી હું અંગ્રેજી બોલ્યો.
હું અંગ્રેજી બોલ્યો.
હું અંગ્રેજી બોલ્યો તો શું થશે?
I spoke English.
Yes, I spoke English.
English.
ચલો, તેઓએ પતંગ ઉડાડી. પછી કોઈ એવું ન બોલતા they was ને they were fly, મન પડે એસા નહીં ચલતા હે. સિમ્પલ રીતે જે રીતે આપણે ટોપિક શીખા એ જ રીતે એનો આન્સર દેવાનો છે, બાકી કઈ કરવાનું છે જ નહીં. તો તેઓ એટલે શું થશે?
They
they સાથે ફ્લ્યુ, ઉડાડવું, બરોબર?
flew.
પતંગ એટલે
Kite.
એક જ પતંગ ઉડાડી હોય તો કાઇટ. તેઓએ પતંગ. તેને ખવડાવ્યું. ખવડાવવું એટલે શું થશે?
Feed.
Feed. એનું વી ટુ Fed.
Fed.
તો ખાસ વી ટુ આવડતા હોય એટલે તમે જંગ જીતી ગયા.
Sir, તમને ખબર છે ફેડ એટલે એનો બીજો બી એક મતલબ થાય.
શું એટલે?
I am fed up of this. થાકી ગઈ છું આનાથી.
અચ્છા, જયું, નવું શીખવા મળ્યું. હા, તો તેને ખવડાવ્યું, તો તેને ખવડાવ્યું તો હી, Yes, he fed, એટલે તેઓએ ખવડાવ્યું.
He fed.
ચલો, વિદ્યાર્થીઓએ ગીત ગાયા.
Students
હાલો, સ્ટુડન્ટ્સ પછી ગાયા તો સિંગ ન લખી શકીએ ને, પ્રેઝન્ટ થઈ જાય.
sang. કેમ કે પ્રેઝન્ટ થઈ જાય.
તો સ્ટુડન્ટ સિંગ અ સોંગ લખો તો વિદ્યાર્થીઓ ગીત ગાય છે. વિદ્યાર્થીઓએ ગીત ગાયા તો સ્ટુડન્ટ સેંગ સોંગ્સ.
Sang song.
તો ખાસ સબ્જેક્ટની બાજુમાં વી ટુ જ મૂકવાનું જ્યારે કોઈ ક્રિયા થઈ ગઈ છે એના માટે. લાઇકનું બટન દબાવી દેજો અને હજી આ બુક નથી લીધી તો લઈ લેજો સાહેબ. હે, Devsatya English grammar book one of the best book છે.
ત્રણસો ને ઓગણપચાસ રૂપિયા જ પ્રાઇસ છે. બુક ખરીદવા માટે તમે આ નંબર ઉપર કોલ કરો, સત્તાણું બે બોતેર બાણું ત્રણ બાણું ઉપર, અથવા તો એક રજીસ્ટ્રેશન માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે, ત્યાંથી રજીસ્ટ્રેશન કરી દેજો. અમારી ટીમ તમને સામેથી કોલ કરશે. હવે ઘણા લોકોને અહીંયા સરસ મજાની રીતે ફ્રીમાં પણ મળશે, પણ કોને? તો કે જે લોકો પરચેસ કરી શકે એમ નથી અને એ લોકોને મતલબ ઈચ્છા છે, તો એ લોકોને ખાસ અમારા તરફથી અહીંથી ફ્રીમાં આપવામાં આવશે. કે જે લોકો પાસે એટલા પણ પૈસા નથી, જે લોકોના મમ્મી પપ્પા નથી, એ લોકોને અમે અહીંથી ફ્રીમાં આપશું. જે અમેરિકાથી અને મતલબ દુબઈના એક મેડમ છે, એ લોકોએ આપણને ડોનેશન આપ્યું છે કે ભાઈ આપો, એ લોકોને શીખડાવો, તો એના માટે thank you so much. તો ખાસ, અને જે લોકો પરચેસ કરી શકે એ તો પૈસા ભરજો જો ભાઈ. ચલો આગળ વધીએ. હવે આવી ગયું નેગેટિવ, સાદા ભૂતકાળનું નેગેટિવ. તો સૌથી પહેલું છે, હું શાળામાં મોડો ન પહોંચ્યો. હું શાળામાં મોડો ન પહોંચ્યો, તો હું એટલે આઈ સાથે did not.
I reach
I did not પહોંચ્યો એટલે reach, R E A C H, બરોબર છે.
reach reach
Late, late at school, શાળામાં લેટ તો કે ઇન the school.
late in school.
Okay, ચલો એના પછી તેણીએ છાપું ન વાંચ્યું. તેણીએ છાપું ન વાંચ્યું. તેણી એટલે શી સાથે yes, she did not read.
She did not read.
Read હશે ને, did બે ભૂત ભેગા નહીં કરવાના.
Sorry, sorry. એ હા સર.
હા, she did not read a newspaper.
Newspaper.
ચલો એના પછી દીપ ઘરે ન સૂતો, બહાર જઈને સૂઈ ગયો.
દીપ ઘરે ન સૂતો.
તો દીપ ઘરે ન સૂતો તો શું થશે?
Deep did not
હા, અથવા તો ડીડન્ટ પણ કહી શકો.
હા didn't sleep
Deep didn't sleep at અથવા તો હોમ.
house home.
ચલો એના પછી મેં ચા ન બનાવી.
મેં ચા ન બનાવી.
મેં ચા ન બનાવી તો કાંઈ નહીં ભાઈ, તો મેં ચા ન બનાવી તો શું થશે?
મેં ચા નહીં બનાવી, મેં કોફી બનાવી.
હા, I didn't make tea.
Make tea.
ચલો એના પછી અમે ગયા મહિને કપડાં ન ખરીદ્યા.
ન ખરીદા.
અમે કપડાં ન ખરીદ્યા તો અમે એટલે we, we didn't, we didn't buy clothes.
We didn't buy clothes last month.
જો ઓબ્જેક્ટ હું નથી લખતો કારણ કે જેથી તમારો સમય બચે, પણ અવાજ કાઢીને બોલજો, મોટેથી બોલજો તો જ આવડશે, નહીતર નહીં આવડે. ચલો અમે ગયા રવિવારે બગીચામાં ન ગયા તો અમે એટલે we, we didn't go પછી to in the garden, go to the garden last Sunday.
બગીચામાં ન ગયા. We did not to garden Sunday.
Ready? ચલો એના પછી બાળકોએ રમતમાં રસ ન લીધો. બાળકોએ રમતમાં રમતમાં પહેલા તો સૌથી પહેલા કર્તા ગોતવાનો. કર્તા કોણ છે? બાળકો. બાળકો એટલે શું થશે?
Children
Yes, childrens did not અથવા તો didn't, children નહીં, ન્સ નહીં આવે.
did not children children.
Children didn't take interest in games.
interest in games.
Ready? ચલો, એના પછી અમે ગાડી ચલાવતા, સોરી, અમે ગાડી ન ચલાવી.
ન
ચલો, અમે ગાડી ન ચલાવી તો શું થશે? We didn't drive.
અમે ગાડી ચલાવતા ન ચલાવી.
એટલું જ થશે ને? We didn't drive a bike.
Drive.
ચલો, એના પછી રવિ અમારી સાથે ન લડ્યો તો Ravi didn't fight with us.
Ravi did not fight with us.
Ravi didn't fight with us. બોલો છો કે નહીં કે ખાલી જોયા રાખો છો? ચલો, એના પછી ગયા મહિને, સોરી, ગયા શનિવારે ફિલ્મ ન જોઈ.
તમે ગયા શનિવારે ફિલ્મ ન
હાલો, એવું રાખો, તમે ગયા શનિવારે ફિલ્મ ન જોઈ.
You didn't watch a film last Satur Saturday.
Watch film last Sunday. Saturday, Saturday, Saturday.
Sunday Sunday sir પણ.
ભૂખ. ચલો, એના પછી આગળ વધીએ તો બે બુક છે. English vocabulary book ninety nine rupees અને સાત હજાર પ્લસ દરરોજ બોલાતા અંગ્રેજી વાક્યની બુક એકસો ઓગણપચાસ રૂપિયા. ક્યુઆર કોડને ટ્રાન્સફર કરીને જે પેમેન્ટ, જે બુક જોતી હોય, પીડીએફમાં છે, પેમેન્ટનો સ્ક્રીનશોટ મોકલાવી દેવાનો આ નંબર ઉપર સત્તાણું બે બોતેર બાણું ત્રણ બાણું ઉપર, એટલે તરત જ તમને એ બુક મળી જશે. ચલો, એના પછી સિમ્પલ પાસ્ટની, મતલબ ઓલી કેવી કહેવાય, પ્રશ્નાર્થ, એમાં પછી W H ની બધી આવી જશે.
Question mark.
ચલો, તો આમાં ફટાફટ બોલજો મારી સાથે સાથે, આન્સર સાથે સાથે આપતા જજો અને લાઇકનું બટન દબાવી દો યાર, નથી દબાવ્યું તો સબસ્ક્રાઇબનું દબાવી દો. ઓકે, ચલો, શું તમે સમજ્યા? તો did you, yes, did you understand question mark.
Did you understand? Understand.
હવે બીજો પ્રશ્ન ખાસ સમજો. તમે કઈ પેન, તો કઈ પેન એટલે બેયને સાથે લેવાનું, સેડા સેડી છે, છોડી નહીં નાખવાની.
કઈ પેન વાપરી?
તો કઈ પેન એટલે શું થશે?
Which pen did you use?
Which pen? Yes, which pen did you use?
Did you use?
તમે કઈ પેન વાપરી? ચલો, દોયડી.
રાધિકા શા માટે દોડી?
રાધિકા શા માટે દોડી? તો શા માટે પેલા શું કહેવાય છે? વાય. હા, તો શા માટે એટલે why.
Why did Radhika run?
Why did Radhika, yes, Radhika run. ચલો, એના માટે તે ક્યાં ફૂટબોલ રમી? ક્યાં રમી ભાઈ? ક્યાં ક્યાં?
Where?
Yes, તો શું થશે? Where.
Where did she play football?
Where did she play football?
શું તમે અંગ્રેજી શીખડાવ્યું?
Question mark. શું તમે અંગ્રેજી શીખવાડ્યું? શીખવાડ્યું અને શીખવ્યું, સોરી, શીખ્યું, બેમાં હાથી ઘોડા કા ફરક હોતા હૈ.
શીખડાવ્યું એટલે ટીચ અને શીખ્યું એટલે લર્ન.
યસ, આ ધ્યાન રાખજો. શું તમે અંગ્રેજી શીખવાડ્યું?
Did you teach English?
Did you teach English question mark. એના પછી તેઓ કેવી રીતે અંગ્રેજી શીખા?
તેઓ કેવી રીતે અંગ્રેજી શીખ્યા?
પહેલા તો કેવી રીતે શું કહેવાય એ ખબર પડવી જોઈએ ને. કેવી રીતે બોલે તો How.
How.
શું થશે? How.
How.
ચલો, તો how did you,
How did, તેઓ છે એટલે they.
હા, તો they આવશે. Very good. How did they learn English question mark.
English.
ચલો, તમે કોઈને વાર્તા કીધી?
તમે કોને વાત, કોને, કોઈને?
કોને કોને કીધી? તમે કોને વાર્તા કીધી? કોને એટલે વુમ.
હા.
હા, તો whom did you શું થશે?
Whom did you tell story?
Whom did you tell a story question mark.
હા,
ચલો, એના પછી તમે કેટલું દૂધ પીધું?
તમે કેટલું દૂધ પીધું?
તો સેન્ટેન્સ શું થશે? How much milk શું થશે?
How much did you drink?
Yes, drunk drink sorry how much milk, how much milk did you, yes, બે ભેગા નહીં કરવાના.
<laughs> Drink.
યસ, શું થશે? ડ્રિંક ક્વેશ્ચન માર્ક. ક્યા કર રહે હો આપ? ક્વેશ્ચન માર્ક. હા, ચલો, નેહલ ક્યારે નિશાળે ગઈ? તો ક્યારે એટલે વેન.
When
તો નિશાળે ક્યારે ગઈ? તો when did Nehal go to school question mark.
did Nehal go to school?
અને છેલ્લું સેન્ટેન્સ, શું કિશને બાઇક ચલાવી?
શું કિશને બાઇક ચલાવી?
તો did Kishan drive a drive, હા, રાઈડ એ લખી શકો, અ બાઇક.
Did Kishan ride? Sir, ride એ લખી શકી ને?
રેડી? તો આવી જ રીતે આના નાના બીજા સેન્ટેન્સીસ તમારી રીતે બનાવતા રહેવાનો સાહેબ. એવું નહીં કે પછી એકવાર થઈ ગયું વાર્તા પૂરી, નહીં યાર, સાથે સાથે બનાવતું રહેવાનું. આજે તમારો વધારે સમય નથી લીધો, કારણ કે પ્રેક્ટિસમાં ભૂકા જ કાઢવાની હોય અને અંગ્રેજીમાં ભૂકા કાઢવા છે તો આ ત્રણમાંથી કોઈ પણ એક કોર્સ પરચેસ કરી શકો છો. બરોબર છે? Booster spoken English two point zero કે રેકોર્ડેડ કોર્સ, એમની પ્રાઇસ તમે જોઈ શકો છો. આમાં દર મતલબ શનિવારે એક લાઈવ લેક્ચર હશે, આમાં દર મહિનાની પહેલી તારીખે હશે અને આમાં રેકોર્ડેડ કોર્સ હશે. તો ખાસ કોઈ પણ એક કોર્સ પરચેસ કરી શકો છો. Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન ડાઉનલોડ જરૂર કરી લેજો, જરૂર એટલે જરૂર.
અથવા તો આ નંબર ઉપર કોલ અથવા તો મેસેજ કરશો તો તમને બધી જાણકારી મળી જશે.
ઓકે, ચલો, રેડી. અને સાથે સાથે ડિવાઇન એકેડેમી આવી રહ્યું છે આપના શહેર રાજકોટમાં, તો ખાસ વહેલા તે પહેલાના ધોરણે spoken English જો ઓફલાઈન તમારે શીખવું છે તો આવી જાજો સાહેબ રાજકોટમાં અમારી સંઘ એટલે કે ડિવાઇન એકેડેમી રાજકોટમાં. એના માટે એક વખત રજીસ્ટ્રેશન માટેનું એક ફોર્મ છે, ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે, ભરી દેજો. તમારા કોઈ ભાઈ બહેન કે કોઈ પણ ધોરણ આઠ નવ દસમાં કોઈ ભણે છે અને તમારે એમને અમારી સાથે અમારી સાથે સ્કૂલિંગ તેમજ કોચિંગમાં ભણાવવા છે તો પણ મોકલાવી દેજો. હોસ્ટેલ સુવિધા અમે આપવાના છે, ચિંતા નહીં કરતા. અને WhatsApp Channel, Instagram અને ટેલિગ્રામ પર જોડાઈ જાજો. નંબર છે, નંબર ઉપર મેસેજ કરશો એટલે તમને બધી ઇન્ફોર્મેશન મળતી રહેશે.
મળી.
તો મિત્રો, અહીંયા જે આપણું જે સિમ્પલ પાસ્ટ ટેન્સ એ પ્રેક્ટિસ એ લોકોને જાતે કરવાની રેડી?
પ્રેક્ટિસ આજે એવું કરવાનું?
હા, જાતે કરવાની રહેશે. રેડી? તો ખાસ એ પ્રેક્ટિસ આવીને આવી રીતે જોરદાર કરતા રહેજો અને દરરોજ નવ વાગે જે લેક્ચર આવે છે આપણી યુટ્યુબ ચેનલ પર એને જોતા રહેજો અને વિડીયોને લાઇક કરતા રહેજો, સબસ્ક્રાઇબ કરી દેજો, તો જ તમને એ લેક્ચરમાં જોડાવાની મજા આવશે. રેડી? અને તમે જાતા જાતા એક વખત ઓલું વિડીયોને ઓલું કહી તો દ્યો, ઓલું એક વખત લાઇક કરી દો ને શેર કરી દો ને ઓલું સબસ્ક્રાઇબ કરી દો ને ઓલું આ હા, બોલી ગયો.
બોલવા દ્યો.
ચલો.
જાતા જાતા પહેલા એકવાર વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આ વિડીયોમાં આપણે બે હજાર લાઈકનું ટાર્ગેટ રાખ્યું છે, તો પ્લીઝ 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 પૂરું કરી દેજો.
મેડમે રિક્વેસ્ટ કરી તો કરી દેજો. ચલો મિત્રો, મળીએ નવા લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. Bye bye, Tata.
Tata.